બ્યુટી પ્રોડક્ટ્સ અને મેકઅપની વાત આવે એટલે આપણી પાસે બહુ જ બધા ઓપ્શન્સ હોય છે. આપણે જ્યારે સર્ચ કરીએ એટલે આપણી પાસે અઢળક બ્રાન્ડ્સ હોય છે. એમાંથી એક બ્રાન્ડ કેવી રીતના સ્ટાર્ટ થઈ અને ભારતમાં એ બ્રાન્ડ કેવી રીતના આગળ વધવાની છે એની વાત કરવી છે. આપનું નામ શું છે?
દેવજી હાથિયાની.
અને દેવજીભાઈ, બ્યુટી પ્રોડક્ટ્સ અને આ બ્રાન્ડ શરૂ કરવાનો ઉદ્દેશ શું હતો?
ઓલરેડી અમે 10 વર્ષથી આ બ્રાન્ડ અમે ચલાવીએ છીએ અને ઓલરેડી અમે ટ્રેડિંગમાં આ બિઝનેસ કરતા હતા. એના પછી અમે બ્રાન્ડ ચાલુ કરી હતી.
અચ્છા, કેટલી કેટલી પ્રોડક્ટ વેચો છો? કઈ કઈ કંપની પેરેન્ટ કંપની છે આની સાથે?
પીપી કન્ઝ્યુમર પ્રાઇવેટ લિમિટેડ કરીને અમારી કંપનીનું નામ છે. એના પછી અમારી બ્રાન્ડ છે, જેમ કે પેટ્રોલ પરફ્યુમ સ્ટાર્ટિંગ બ્રાન્ડ છે, ડૉક્ટર રસલ છે, મેરી જોકે મેકઅપની બ્રાન્ડ છે, સ્પોન્સર નેલ આર્ટની બ્રાન્ડ છે, પોટેટો નેલ પેનની બ્રાન્ડ છે, જેમ કે પેટ્રોલ પરફ્યુમ પરફ્યુમની જ બ્રાન્ડ છે.
ઓકે,
એવી રીતના અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ બ્રાન્ડ બનાવી છે.
હા, ઓકે. અને પ્રોડક્ટ્સ કયા કયા બનાવો છો તમે?
જેમ કે skin care, hair care, body, bath and body બધી વસ્તુ છે.
હમ
મેકઅપમાં ઓલ વેરાયટી, મેરી જોકમાં ઘણી બધી પ્રોડક્ટ છે અને perfume and body spray.
હમ Okay. તમે જે ઇન્ડસ્ટ્રીમાં છો એ ઇન્ડસ્ટ્રીમાં કોમ્પિટિશન ખૂબ વધારે છે, કારણ કે બહુ જ બધી બ્રાન્ડ્સ છે અને બહુ એવી બ્રાન્ડ છે કે જે બહુ જૂની પણ છે, લોકોને વધારે ટ્રસ્ટ હોય, તો આ કંપની અલગ કેમ છે?
બહુ બધી છે, બહુ બધી છે. એક તો અમે ડૉક્ટર રસલમાં સ્કિન કેરમાં એક તો પ્રાઇસ, એક ક્વોલિટી અને ક્લિયરિટી. પ્રાઇસ અમારી મતલબ કોઈ પણ લીડિંગ બ્રાન્ડ તમે એમાં અમે કોમ્પિટિશન પ્રાઇસ આપી છે તો એમાં અને ક્વોલિટી અને ક્લિયરિટીમાં બહુ સારું છે.
હમ ઓકે. આગળ
તમે પ્રોડક્ટ જોઈ શકો છો.
હા, ગોલ શું છે? કંપનીને ક્યાં સુધી લઈ જવું છે? કારણ કે ભારતમાં એવી ઓછી કંપની છે કે જેને પોતે સ્ટાર્ટ કર્યું હોય, સ્ટાર્ટઅપ આ પ્રમાણે કર્યું હોય.
અત્યારે 2થી 3 વર્ષમાં ઇકોનોમિક્સ ટાઈમ્સમાં 1000 કરોડનું ઓલરેડી આવેલું છે, તો 100% પહોંચી જશે.
આપનું નામ, પરિચય?
મારું નામ હિરવા છાયા છે. આપણા જે અહીંયા ડિરેક્ટર છે, મેન્યુફેક્ચરિંગ જે બધું સંભાળે છે, એમના હું પીએ છું.
અચ્છા, અને કંપની શું કામ કરે છે, કેવી રીતના કામ કરે છે?
હા, આપણી કંપની મેઇન આપણી કંપનીનું કામ છે હાર્ડવેર અને રેલિંગ આપણે બનાવીએ છીએ. હાર્ડવેરમાં જે તમને પાછળ બધી પ્રોડક્ટ્સ દેખાતી હશે આપણે કરીએ છીએ અને રેલિંગ્સ આપણે બધી જે કરતા હોય, રેલિંગ્સમાં બી આપણે મોટા મોટા જે પ્રોજેક્ટ્સ હોય, મોટી બિલ્ડિંગ્સ હોય, એમાં આપણે રેલિંગ્સ, આપણે મેઇન કામ એસએસનું છે અને આપણે સારામાં સારો જે ગ્રેડ છે 316 ને 304, આપણે એમાં કામ કરીએ છીએ. અને આપણે ઘણા બધા મોટા મોટા જે પ્રોજેક્ટ્સ છે, ગવર્મેન્ટના પ્રોજેક્ટ્સ હોય ને એમાં બી આપણે રેલિંગ ને બધું આપેલું છે.
ઓકે. કંપની ક્યારથી સ્ટાર્ટ થઈ છે, આગળનો પ્લાન શું છે, કેવી રીતના આગળ વધારવાની?
આપણી કંપનીને આ વર્ષે 33 યર્સ પૂરા કમ્પ્લીટ કર્યા છે આપણે અને હજી તો ઘણું બધું ફોકસ છે.
જે અમારે ચિમનભાઈ હાપાની, જેમને આ કંપની સ્ટાર્ટ કરી હતી, એમના ત્રણ સન હમણાં સંભાળે છે ને હવે ત્રીજી પેઢી બી હવે આમાં જોઈન થઈ છે. એટલે ફોકસ ઘણું સારું છે આમાં ને ઘણું હજી આગળ વધવાનું છે. આપણે ઘણા બધા ગવર્મેન્ટ પ્રોજેક્ટ્સ બી છે, જેમાં મેક્સિમમ કીચનું નામ તો બધાને ત્યાં જોવા મળશે જ. ગમે એટલી સારી સારી ઇમારત લઈ લો કે એમાં બી તમને કીચને બધું જોવા મળશે જ. આપણે એરપોર્ટ્સ ઘણા બધા કર્યા છે, જે બધા ગવર્મેન્ટના એમાં આવે એ કર્યા છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં જે અટલ બ્રિજ આપણે બન્યો છે, એમાં બી આપણા પ્રોજેક્ટ્સ યુઝ થયા છે. આપણે એક્સપોર્ટની વાત કરીએ તો એક્સપોર્ટમાં બી મોર દેન 42 કન્ટ્રીઝમાં આપણે એક્સપોર્ટ કરીએ છીએ. એમાં બી આપણે બહાર જે દુબઈમાં આપણે હિન્દુનું માટેનું જે સ્વામિનારાયણ જે મંદિર બન્યું છે, એમાં આપણી બધી પ્રોડક્ટ્સ લાગી છે. ઇનફેક્ટ ન્યૂ જર્સીમાં જે સૌથી મોટામાં મોટું સ્વામિનારાયણ મંદિર બન્યું છે, એમાં બધે જ આપણી પ્રોડક્ટ્સ લાગી છે.
ઓકે, એટલે માત્ર દેશમાં જ નહીં, વિદેશમાં પણ નામ છે કંપનીનું.
જી, બિલકુલ બિલકુલ.